હેલો વિદ્યાર્થી મિત્રો તમારું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એમડી એકેડેમીમાં જો તમે ગુજરાતમાં રહેતા હોય અને ગુજરાતની ગવર્મેન્ટ જોબની તૈયારી કરતા હોય તો આ વિડીયો તમારી માટે અતિ મહત્ત્વનો છે કારણ કે આ વિડીયોમાં જે પણ ગુજરાતમાં મિત્રો અત્યાર હાલ જે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની દોડ પાસ કરેલા ઉમેદવારો અથવા કે કોઈ પણ ગવર્મેન્ટ જોબની તૈયારી કરે એ વિદ્યાર્થીઓ માટે મિત્રો જે આપણા જીપીએસસીના ચેરમેન હે હસમુખ પટેલ સાહેબે તેમણે મહત્ત્વનું માર્ગદર્શન આપ્યું છે કઈ બુક વાંચવી કેટલું વાંચવું કેવી રીતે વાંચવું તે બધી જ વસ્તુનું સમાધાન તમને આ વિડીયોમાંથી મળી જશે એટલે એક પણ મિનિટ સ્કીવ કર્યા વગર બધા જ વિદ્યાર્થીઓ મિત્રોએ આ વિડિયો જુઓ અને તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો સબસ્ક્રાઈબ કરી લો જેથી કરીને બધા જ વિડીયોની નોટિફિકેશન મળી રહે અને આપણી ચેનલમાં મિત્રો ડેલી કરંટ આપેલી સિરીઝ પણ આપણે ચલાવીએ છીએ તો આ વિડીયો ચોક્કસથી જુઓ પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીની લેખિત પરીક્ષામાં શું વાંચવું કેવી રીતે વાંચવું એ વિશે આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું ખાસ કરીને વિદ્યાર્થીઓ એન સી આર ટી તથા જીસીઆરટીના પુસ્તકો વાંચ વાંચવા કે કેમ અથવા એ વાંચવાથી ચાલી જશે કે કેમ એ પૂછતા હોય છે તો એના વિશે આજે આપણે વિગતે વાત કરીશું હવે એ વાત કરું એ પહેલાં મેં ગયા વિડિયોમાં જે છેલ્લે વાત કરી હતી એ વાત હું ફરીવાર કરવા માગું છું ગયા વિડીયોમાં મેં છેલ્લે એવું કહ્યું હતું કે આ પીએસઆઈ કે લોકરક્ષકની જે લેખિત પરીક્ષા છે એને તમે જીવન મરણનો સવાલ નહીં બનાવતા આ પરીક્ષામાં પાસ થઈએ લોકરક્ષક બનીએ કે પીએસઆઈ બનીએ તો જ જિંદગી છે એવું નહીં માનતા જીવનમાં ઘણી બધી વસ્તુઓ છે પીએસઆઈ કે લોકરક્ષક બનીએ તો જ સફળ થયા એવું એવું હોતું નથી અને આ વાત હું એટલા માટે કહું છું કે આ પરીક્ષાને તમે જીવન મરણનો સવાલ નહીં બનાવો તો તમારો આત્મવિશ્વાસ સારો રહેશે તમારું ટેન્શન ઓછું થશે અને તમે તૈયારી સારી રીતે કરી શકશો અને તમારો સફળ થવાની શક્યતા વધશે ઇવન પરીક્ષા ખંડની અંદર પણ તમે એને જીવનમરણનો સલા સવાલ નહીં બનાવ્યો હોય અને શાંતિથી પરીક્ષા આપશો તો તમને ફાયદો થશે એટલે આ વાત હું વારંવાર તમને કહેવાનો છું અને તમારે પણ તમારી જાતને વારંવાર યાદ કરાવવાની છે એટલે જેથી કરીને તમે આત્મવિશ્વાસપૂર્વક ઓછી ચિંતા સાથે સારી તૈયારી કરી શકો હવે આપણે મુખ્ય વિષય પર આવીએ તો એનસીઆરટી કે જીસીઆરટીના પુસ્તકો ચાલશે કે નહીં એનો જવાબ હું તમને ના આપી શકું કારણ કે એક્સપર્ટ લોકો શું વાપરશે એ મને ખબર નથી જો હું પરીક્ષા લેતો હોત તો મેં એનસીઆરટી જીસીઆરટીમાંથી અથવા એના ઉપર ભાર મૂકવા માટે મેં એક્સપર્ટને કહ્યું હોત સાથે સાથે મેં પહેલાંના વિડીયોમાં પણ તમને કહ્યું હતું કે તમારો અભ્યાસક્રમ જે રીતે છે એ રીતે એનસીઆરટી અને આર ના અને જીસીઆરટીના પુસ્તકોમાંથી તમારા અભ્યાસક્રમની બધી વસ્તુ આવી નથી જતી એટલે કેટલીક વસ્તુઓ તમારે બહારથી વાંચવી જોઈએ અને શું શું વાંચવી જોઈએ એની પણ જે તે વખતે મેં વિડીયોમાં વાત કરેલી છે આજે પણ થોડી ઘણી આપણે એના વિશે વાત કરીશું થોડા ઘણા વિષયો મને યાદ આવે છે બધો અભ્યાસક્રમ આજે મેં નથી જોયો આવતા આવનારા સમયમાં હું ફરી વિડીયો બનાવીશ ત્યારે બધો અભ્યાસક્રમ જોઈ લઈશ પણ ધારો કે એનસીઆરટી જીસીઆરટીના પુસ્તકો તમને ક્યાં ખાસ ઉપયોગી થાય તો દાખલા તરીકે ઇતિહાસ એવો વિષય છે કે જેમાં તમને એનસીઆરટી જીસીઆરટી સરસ રીતે ઉપયોગી થઈ શકે એ જ રીતે વિજ્ઞાન ખાસ કરીને લોકરક્ષકનું જે વિજ્ઞાન છે એમાં ઘણા બધા ભાગ એવો છે કે જેમાં તમારે જીસીઆરટી કે એનસીઆરટીના પુસ્તકો વાંચવા જોઈએ આ બે વિષય મને અત્યારે યાદ છે આવનારા સમયમાં મને વધારે યાદ આવશે તો તમને કહીશ પણ બીજું મારે તમને એ કહેવાનું છે કે અત્યારે જે આ જે સમય છે હવે તમારી પરીક્ષા નજીક આવી રહી છે બે ત્રણ મહિનાની અંદર તમારી પરીક્ષા થશે એવું તમને પણ અનુમાન થતું હશે મને પણ હું એવું અનુમાન હું કરું છું તો જે પુસ્તકો વાંચ્યા છે એ પુસ્તકો ચાલુ રાખવા આ સમયે નવા પુસ્તકો ઉમેરવાનું નથી પણ આ સમયે મેં નવું શું વાંચી શકાય એની પણ હું આગળ જતાં વાત કરીશ બીજી વસ્તુ એનસીઆરટી જીસીઆરટીમાંથી ના પૂછાય તો પણ તમને એનસીઆરટી જીસીઆરટીથી તમે જે સમજ કેળવી હશે એ તમને ઉપયોગી થશે બીજું મેં હમણાં કહ્યું એ પ્રમાણે કેટલાક વિષયો છે એવા છે કે જેમાં એનસીઆરટી જીસીઆરટી તમને ઉપયોગી થશે દાખલા તરીકે ઇતિહાસ બરાબર છે અને લોકરક્ષક માટે વિજ્ઞાન તો એક આ રહ્યું બીજું તમારે એન અત્યારે નવું ના વંચાય બરાબર પણ જે લોકોએ માત્ર એનસીઆરટી જીસીઆરટી વાંચી છે જો કે મેં પહેલાં પણ કહેલું છે અને તમે લોકોએ પણ એ સમજ સાથે જ વાંચ્યું હશે પણ જે લોકો માત્ર એનસીઆરટી જીસીઆરટી વાંચ્યું છે એ લોકોએ અત્યારે માહિતી આધારિત મટીરિયલનો ઉપયોગ કરી લેવો જોઈએ કોઈ ગાઈડ છે કે કોઈ એવું સાહિત્ય કોચિંગે બનાવ્યું છે કે બીજા કોઈ પબ્લિકેશને બનાવ્યું છે કે તમારા આગળના વિદ્યાર્થીઓએ બનાવેલું છે તો એ તમે અત્યારે ઉમેરી શકો કારણ કે હજુ સમય છે પણ એ તમારું બહુ ટૂંકું હોવું જોઈએ આખું એનસીઆરટી જે રીતે વાંચતા હતા એ રીતે નવું સાહિત્ય અત્યારે ના ઉમેરાય એનસીઆરટીની નવી ચોપડી પણ ના ઉમેરાય અથવા એનસીઆરટી જેવી બીજી નવી ચોપડી પણ ના ઉમેરાય અત્યારે જેમાં ટૂંકી માહિતી હોય ટૂંકી નોંધ હોય માત્ર માહિતી હોય એવી વસ્તુઓ અત્યારે તમે ઉમેરી શકો પછી એનસીઆરટી જીસીઆરટી સિવાય શું વાંચવું એ નક્કી કરવા માટે તમારે ભૂતકાળના પેપરો જોવા જોઈએ ભૂતકાળના લોકરક્ષકના પેપર છે પીએસઆઈના પેપર છે તલાટી જુનિયર ક્લાર્કનું પેપર છે પછી એ જ રીતે હમણાં એસટીઆઈનું પેપર જે અમે જીપીએસસીમાં હતું બરાબર છે તો આવા પેપરો જુદા જુદા લોકોએ કાઢેલા છે એટલે એ વાંચવાથી તમને ખબર પડશે કે તમે શું વાંચવું જોઈએ તમારે એટલે એનો તમે ઉપયોગ કરી શકો મેં અગાઉ કહ્યું એમ ફરીવાર કહું છું કે અત્યારે જે કંઈ વાંચો નવું વાંચવાનું પકડો તો એ ટૂંકું હોવું જોઈએ અને વારંવાર વાંચી શકાય એવું હોવું જોઈએ અને વારંવાર વાંચવું પડે હવે હું પેલી જીસીઆરટી એનસીઆરટી અથવા કોઈપણ પુસ્તક વાંચવાની રીત હતી એ અત્યારે રિપીટ કરું છું એ એટલા માટે રિપીટ કરું છું કે અત્યારે આપણે એવું કેમ ના વાંચવું જોઈએ એની વાત કરું છું અને સાથે સાથે જે લોકો બીજી પરીક્ષા પણ આપી રહ્યા છે તો એ પુસ્તક કેવી રીતે વાંચવા જોઈએ એની વાત એમને માર્ગદર્શન મળી જાય તો એનસીઆરટી જીસીઆરટી વાંચવાની રીત મેં તમને એવું કહ્યું હતું કે પહેલી વાર તમે જ્યારે વાંચો ત્યારે એ ચોપડી વ્યવસ્થિત તમારે વાંચી લેવાની તમને એમાં કંઈ બહુ જ સારું લાગતું હોય તો એ તમારે પેન્સિલથી એને અંડરલાઈન કરવાનું કારણ કે તમે પહેલીવાર વાંચશો ત્યારે તમને બધું જ સારું લાગશે એટલે તમારે આખી ચોપડી અંડરલાઈન થઈ જાય તો એનો કોઈ અર્થ નથી બીજું તમે વાંચવાનું શરૂ કરો એ પહેલાં તમારે જૂના પેપરો જોઈ લેવા જોઈએ તમે જે જે પરીક્ષાઓ આપવા માગો છો એ પરીક્ષાના જૂના પેપરો જોઈ લેવાના એના આધારે તમે અંડરલાઈન કરી શકશો એટલે પહેલી વખતે તમે અંડરલાઇન કરો ત્યારે તમારે પેન્સિલથી જ અંડરલાઇન કરવાની જેથી કરીને તમે એને બીજી વખતે તમને કારણ કે પહેલી વખતે એવું લાગશે કે આ તો મને જરાય યાદ નથી આ તો મારે યાદ રાખવું જ પડશે અમારે બીજી વાર વાંચવું જ પડશે પણ જેમ જેમ તમે વાંચતા જશો એમ એમ પછી એ વસ્તુઓ તમને નકામી લાગવા માંડશે આમ વસ્તુઓ તમને કાયમ માટે યાદ રહી ગઈ હશે જેને ફરી કાલે જોવાની જરૂર નથી એટલે એ બધી વસ્તુઓ તમે કાઢી શકો એટલે પહેલી વાર તમારે પેન્સિલથી અંડરલાઇન કરવું જોઈએ બીજી વાર અથવા તો ત્રીજી વાર તમારે પેનથી અંડરલાઈન કરવું જોઈએ પહેલી વાર તમારે લાંબો સમય બહુ જ લાંબો સમય જઈ શકે કોઈ ચોપડી વાંચતા દસ દિવસ લાગે છેલ્લી વાર તમે ત્રીજી ચોથી વાર વાંચો ત્યારે એક દિવસમાં પૂરી થઈ જાય અડધા દિવસમાં પૂરી થઈ જાય એવું તમને થશે કારણ કે પછી છેલ્લે તમે માત્ર અંડરલાઈન વાંચતા હશો એટલે આ કોઈ પણ નવી ચોપડી વાંચવાની આ રીત છે અને હું તમને આ કહી રહ્યો છું કે હવે આ રીતે કોઈ નવી ચોપડી તમારે શરૂ નહીં કરવી જોઈએ એવું મારું સજેશન છે પણ આ સજેશન તમારે તમારા પ્લાન પ્રમાણે જોવાનું કે તમે ઘણું બધું વાંચેલું છે અને એ બધું તૈયાર પડ્યું છે અને અત્યારે તમને લાગે છે કે આ નવું પુસ્તક પેપરો જોયા તમને લાગ્યું કે આ નવું પુસ્તક વાંચવા જેવું છે તો એમાં તમે આ રીતે અને તમારી પાસે સમય છે તો તમે આ રીતે શરૂ કરી શકો તો આ એક મહત્ત્વની વાત થઈ ગઈ પછી એની જ એવી જ રીતે તમને ધારો કે કોઈ નવી ચોપડી વાંચવી છે તો તમારા કોઈ મિત્રે અન્ડરલાઈન કરેલી ચોપડી છે તો એ તમે વાંચી શકો બીજું તમારા મિત્ર કરેલી ચોપડી અન્ડરલાઈન કરીને તમારે પણ એ ચોપડી તમારા એમાંથી તમારે પણ અન્ડરલાઈન સાથે સાથે કરતા જવું હોય તો એ પણ તમે કરી શકો એટલે એ રીતે કરી શકાય એ એ મેં કીધું કે માર્કેટમાં મળતું તૈયાર સાહિત્ય પણ તમારે અત્યારે વાંચવા જેવું હોય બીજાના મિત્રોને પૂછતા રહેવાનું બરાબર છે પેપરોના આધારે એમણે અભ્યાસ કર્યો હોય તો એમની મદદ લઈને એ રીતે કરવું જોઈએ અને હવે જે કંઈ નવું પકડો છો તમે એ તમારે વારંવાર વાંચવું પડે અને વારંવાર વાંચી શકો યાદ રાખી શકો તો વાંચવાનું બરાબર છે એવો જ જે મહત્ત્વનો મુદ્દો છે કે જથ્થાબંધ વાંચવાનું જથ્થાબંધ વાંચન બહુ જરૂરી છે અને જથ્થાબંધ વાંચન હવે ક્યારે થઈ શકે કે તમારી પાસે ટૂંકું સાહિત્ય હોય અને તમારે એવું પણ કરવું જોઈએ કે હવે તમારે પરીક્ષા આવે ત્યાં સુધી કેટલી વસ્તુઓ વાંચવાની છે એનું એક લિસ્ટ બનાવી દો અથવા એ બધા પુસ્તકો સાઈડમાં મૂકી દો અને એક પ્લાન બનાવી દો કે મારે સાત પુસ્તકો કે આઠ પુસ્તક કે દસ પુસ્તક કે પાંચ પુસ્તક વાંચવાના છે અને એમાં મને આ પુસ્તક વાંચવામાં આટલો સમય લાગે છે એ પ્રમાણે મને આવનારા બે મહિનાની અંદર હું બે વાર વાંચી શકું એકવાર વાંચી શકું અથવા તો આ મારે છોડવું જોઈએ આ બધાનું પણ એક તમારે પ્લાન બનાવી જવાનો બીજું મેં જથ્થાબંધ વાંચન માટે તમને એક વસ્તુ એમ કહું છું કે તમે જુઓ કે કોઈ પણ પરીક્ષા તમે આપતા હશો તો છેલ્લા પંદર દિવસની અંદર તમે જે વાંચતા હશો એ ઘણું ઉપયોગી થતું હશે અને ત્યારે તમારી પ્રોડક્ટિવિટી તમે બહુ જ બધું વાંચતા હશો યાદ પણ સારી રીતે રાખતા હશો તો અત્યારે તમે એક એવી કલ્પના બનાવી દો કે આવતા પંદર દિવસમાં મારી પરીક્ષા છે એટલે એ રીતે તમે તૈયારી કરવા માંડશો તો તમારી વધારે જથ્થાબંધ વાંચી શકશો બરાબર છો પછી અને જે વાંચો છો એનું પુનરાવર્તન પંદર દિવસમાં કરી લો તો તમારું પુનરાવર્તન પણ ઝડપથી થશે પછી આવું રહેવા કરવાથી તમને યાદ રહેશે બરાબર બીજું તમે કોઈને સામે બેસાડીને વાંચો બરાબર છે તો એ તમને સાંભળશે એ રીતે પણ તમે વાંચી શકો બીજું તમે જો દૂર દૂર રહેતા હો તમારો મિત્ર છે જુદી જગ્યાએ રહે છે તો તમે ફોનથી પણ સામે બેસવાની સ્થિતિ ઊભી કરી શકો બીજું તમે તમારે વાંચવાનો સાથી ના મળે મળે તો બહુ સારું બરાબર છે પણ જો તમને વાંચવાનો સાથી નથી મળતો તો તમારા ઘરની કોઈ એક વ્યક્તિ છે તમારી ભાઈ છે બેન છે પત્ની છે પતિ છે એને પણ તમે સામે બેસાડીને સંભળાવશો તો તમને વાંચ યાદ રહેવાનું પ્રમાણ સારું રહેશે બરાબર બીજું કામનું જ હોય અને યાદ ન રહેતું હોય તો તે ટીક કરીને રાખો દાખલા તરીકે તમે પચીસ પાનાનું કે પચાસ પાનાનું સાહિત્ય છે કે જેમાં ટૂંકી નોંધ છે એમાંથી ઘણી વસ્તુઓ તમને ઇઝીલી યાદ રહી જશે બરાબર છે એક તો વારંવાર વાંચો એટલે યાદ રહેશે બીજું અમુક વસ્તુ તમે વારંવાર વાંચવા છતાં પણ યાદ નથી રહેતી તો એને અલગથી ટીક કરી દો એટલે પછી એટલી યાદ રાખવા માટે થઈને આખી વસ્તુ ફરી ના વાંચવી પડે એટલે અલગથી ટીક કરી અને એને વારંવાર વાંચો તો એનાથી પણ તમને યાદ રહેશે બીજું તમે વાંચવામાં જે તમે સાથી પસંદ કરો છો એ તમારો સાથી છે એક તમારા કરતાં તમારી સ્પીડવાળો હોવો જોઈએ બરાબર છે એટલે જેથી કરીને એવું એ બહુ ધીમો હોય તો તમારો સમય બગડે એ બહુ ઝડપી હોય તો તમારો આત્મવિશ્વાસ ઓછો થાય એટલે તમારે તમારી કક્ષાનો તમારી સ્પીડનો તમારી ઝડપનો એવો સાથી તમારે પસંદ કરવો જોઈએ બીજું તમને નિરાશ ના કરે તમને નકારાત્મકતા ના આપે એવો સાથી તમારે પસંદ કરવાનો પછી મેં તમને આમ તો કહ્યું જ છે કે માત્ર એનસીઆરટી જીસીઆરટી ઉપર આધાર ન રાખીએ અને તમે લાંબા સમયથી એનસીઆરટી જીસીઆરટી વાંચતા હશો તો હવે તમે એ તબક્કે પહોંચ્યા હશો કે એનસીઆરટી જીસીઆરટી તમે આમ બહુ ચપટીમાં પૂરી કરી દેશો એક દિવસમાં એક કે બે એનસીઆરટી તમે પૂરી કરી દીધી હોય જો તમે પ્રોપર અન્ડરલાઇન કરેલું હશે અને વારંવાર વાંચેલું હશે તો એ પણ તમને બીજી વસ્તુઓ વાંચવા માટેનો સમય આપશે બીજા પેપરો કરવાનો સમય આપશે બરાબર છે પછી અને મારું હું બહુ સ્પષ્ટપણે માનું છું કે એનસીઆરટી જીસીઆરટી તમે વાંચી હશે તો તમને ચોક્કસ ફાયદો થશે અને કેટલાક વિષયો તો એવા છે કે જે એનસીઆરટી જીસીઆરટીમાંથી જ આવશે બરાબર છે પણ માત્ર એનસીઆરટી જીસીઆરટી ઉપર આધાર નહીં રખાય બરાબર છે પછી સામાન્ય રીતે તમારું પેપર જનરલી બેલેન્સ આવતું હોય એટલે તમે આ ઘણું બધું વાંચ્યું હશે તો તમને ચિંતા કરવાની જરૂર નથી પણ ક્યાંક એવું બને કે તજજ્ઞ મહેનત ના કરે એવો નબળો તજજ્ઞ આવી ગયો તો એણે ક્યાંકથી ઉઠાવી લીધું તો એ તમારા હાથની વાત નથી તમારા હાથની વાત એટલી જ છે કે તમારે તમારે જે કરવાનું છે તમે કરી લીધું એટલે તમારે જરાય ચિંતા નથી કરવાની કે ભાઈ મારું કેવું પેપર આવશે શું થશે એ બધી ચિંતા કરવાની જગ્યાએ આપણને ખબર છે કે આવા પેપરો સામાન્ય રીતે આવે છે મારે આ વાંચવું જોઈએ એ હું બરાબર વાંચું છું વારંવાર વાંચું છું યાદ રાખું છું એ વિષય ઉપર તમે ભાર આપશો તો તમને ચિંતા કરવાની જરૂર નહીં રહે બરાબર છે આટલી મહેનત કરી હશે તમે બરાબર છે પૂરતી મહેનત કરી હશે તો ગમે તેવું પેપર આવશે તમારે ચિંતા કરવાની જરૂર નથી બીજું અત્યાર સુધી બરાબર મહેનત નથી કરી એવું તમને લાગતું હોય તો બે ત્રણ મહિના ચોટી બાંધીને બેસી જશો સારી જ મહેનત થશે બરાબર છે એ એવા ભાવ સાથે તૈયારી કરશો તો તમારી મહેનત સારી જ રહેશે એટલે તમે એ રીતે પણ સરસ તૈયારી કરી શકશો ને સરસ તમારું મન સરસ રહેશે તો તમે સરસ પરીક્ષા આપી શકશો પછી તમારું તમારા હાથમાં શું છે તમારા હાથમાં તૈયારી છે બરાબર છે એટલે તમારાથી થાય એ તમારે શ્રેષ્ઠ કરી લેવાનું અને પછી કુદરત ઉપર છોડી દેવાનું અને એના પછી તમારું નથી થતું તો એમ માનવાનું કે તમારા માટે કુદરતે બીજું કંઈક સર્જેલું છે બરાબર છે તમારા માટે આના કરતાં વધારે સારી તક છે એવું માની લેવાનું એટલે ફરી વાર આ બધી વસ્તુ રિપીટ કરું છું કે પેપર કેવું આવશે એનસીઆરટીમાંથી આવશે નહીં આવે એ બધી ચિંતા કરવાની જગ્યાએ મારે જે જે કરવાનું છે મેં તમને અત્યારે કીધું છે ભૂતકાળમાં કીધું છે તમારા મિત્રો પાસેથી સાંભળ્યું હશે બરાબર છે તો એ બધા પાસેથી તમે જે નક્કી કર્યું છે કે મારે આટલું તૈયાર કરવાનું છે એટલું મારા હાથમાં છે એટલું આપણે કરી લેવાનું બાકીનું કુદરત ઉપર છોડી દેવાનું અને કુદરત જે કરે એ શ્રેષ્ઠ કરશે એવો ભાવ રાખશો તો એ પણ તમારો આત્મવિશ્વાસ વધારશે એ પણ તમને મહેનત કરવામાં અનુકૂળતા ઊભી કરશે એટલે એ રીતે તૈયારી કરવાની અને ખાસ ધ્યાન એ રાખવાનું કે આ સમય જે છે એ સમયની અંદર મારે જે કરવાનું છે એ હું કરી રહ્યો છું કે કેમ એના ઉપર ખાસ ધ્યાન રાખજો તો આટલા મુદ્દાઓ મેં તમને અત્યારે કીધા છે આવનારા સમયમાં મારો એક એવી ઈચ્છા છે કે એક વિડીયો પરીક્ષા પહેલાં પ્રશ્નપત્રોની મોક ટેસ્ટ કેવી રીતે આપવી અને પરીક્ષા ખંડની અંદર પેપર કેવી રીતે હેન્ડલ કરવું એ મુદ્દા ઉપર મને વાત કરવાની ઈચ્છા છે મને સમય મળશે તો હું એ વાત કરી લઈશ અને એના પહેલાં એટલે એ વાત હું આવનારા સમયમાં હું કરીશ અને બસ એટલે મને બીજું કંઈક સૂતું તો પણ અત્યારે નથી યાદ આવતું પણ આપણે પૂરી હિંમત સાથે પૂરા આત્મવિશ્વાસ સાથે આપણાથી થાય એ બેસ્ટ કરતા રહીએ કુદરત આપણને સાથ આપશે જેવો ભરોસો રાખીએ અને સરસ તૈયારી કરીએ ખૂબ ખૂબ શુભેચ્છાઓ ચોક્કસથી આ વિડીયો જોઈને મારા જે વિદ્યાર્થી મિત્રો છે એમના બધા જ પ્રશ્નોનું સોલ્યુશન થઈ જ ગયું હશે અને આવા જ મહત્વના બધી જ બાબતોના ન્યૂઝ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા જે મિત્રો છે તેને શેર કરો જેથી કરીને તેને પણ આગામી જે એક્ઝામ છે એના માટે માર્ગદર્શન મળી રહે આ વિડિયો પૂરો જોવા માટે બધા જ મારા પાઈ મિત્રો અને બહેનોને થેન્ક યુ ધન્યવાદ તો ફરી મળીશું આવા કંઈક નવી અપડેટ સાથે ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે અને જેને પણ કોસ્ટેબલની દોડ બાકી છે આગામી એ બધાને બેસ્ટ ઓફ લખ